હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to my new vlog. અત્યારે ચાલુ છે અમારે ધુહ ઝાડા. કાલે પણ કર્યા છે અને આજે પણ કર્યા છે. આ રૂમની પણ સફાઈ થઈ ગઈ છે. અત્યારે અમે જે રૂમમાં છે ને એ સામાન અહીંયા ટ્રાન્સફર કર્યો છે. બાથરૂમની પણ સફાઈ કરી દીધી છે, સરસ મજાની. વિપુલભાઈ રૂમની પણ સફાઈ થઈ ગઈ છે. આ માળી પણ સાફ કર્યું છે બિચારે. આ બધી સફાઈ થઈ ગઈ છે. મારા રૂમની સફાઈ થાય છે. વિપુલભાઈ બાથરૂમની પણ સફાઈ થઈ ગઈ છે. લસણ પણ ફોલવાનું છે અત્યારે. હા, બગાઈ શકાય શકો. Tin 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 tin. તુરિયાનું શાક બને છે. આજે અમારે માંડવી પણ ખેંચે છે. આજે જો કે નહીં ખેંચાય રે, હજી કાલે પણ ખેંચવાની થશે. વરસાદ નથી ને તો ખેંચાઈ જાય. ચાર પાંચ દિવસ જો ન આવે તો નીકળી પણ જાય. બહુ સરસ ફાલ પણ છે ને સરસ છે માંડવી. ગલવાડાના દાળિયા છે, વીસ દાળિયા આવ્યા છે અત્યારે.
હાય ગાઈસ, ધૂન પતી ગયા છે. અત્યારે છ વાગી ગયા છે એટલે રસોઈ પણ ચાલુ કરી દીધી છે. દહીંને પણ બે દડાઈ ગયા છે, ઘઉં અને બાજરો. બાજરો એક વાગે દડાઈ ગયો હતો, પછી ત્રણ વાગે પાછા ઘઉં ચાલુ કર્યા. ઉપર નીચે બે થઈ ગયા છે ધૂંઝાળા. હાય ગાઈસ, અત્યારે બધું કામ પતી ગયું છે ફાઇનલી, અને અત્યારે વિડીયો પણ એડિટ કરવો છે. એટલે કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.